ગગનભેદી શંખનાદ સાથે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરમાં 3 દિવસીય સ્વાભિમાન પર્વનો પ્રારંભ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયામાં સોમનાથની તસવીરો કરી શેર, કહ્યું, સિદ્ધાંત સાથે સમજૂતી ન કરનારાના સ્મરણમાં આ પર્વની ઉજવણી. અરબી સમુદ્રના કાંઠે સોમનાથ પરિસરમાં 2500 ઋષિમુનિઓના સ્વરમાં 72 કલાકના અખંડ ઓમકાર જાપનો ભવ્ય પ્રારંભ. કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત, મંત્રી જીતુભાઈ વાઘાણી સહિતના મહાનુભાવો દેવાદિદેવના ડમરૂ અને શંખનાદનો લીધો લાવો. ભૂપેન્દ્ર પટેલે મુખ્યમંત્રીએ ગાંધીનગરના ધોળેશ્વર મહાદેવના દર્શન કરી સ્વાભિમાન પર્વની કરી શરૂઆત, કહ્યું, 1000 વર્ષના સંઘર્ષ અને આસ્થાના વિજયની આ ગાથા. પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ પણ અસારવાના નીલકંઠ મહાદેવ મંદિર ખાતેથી 72 કલાક ચાલનારી શિવધૂનની કરાવી શરૂઆત. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, સોમનાથમાં શ્રદ્ધાળુઓનો મહેરામણ, કહ્યું, ભક્તિ, આસ્થા અને શૌર્યનો ત્રિવેણી સંગમ એટલે સ્વાભિમાન પર્વ. સોમનાથમાં શિવચિત્રો અને વિશેષ સજાવટ તેમજ રોશની નિહાળીને દિવ્યતા અનુભવતા શ્રદ્ધાળુઓ. દેશમાં પ્રથમવાર 2027માં ડિજિટલ રીતે થશે જનગણના. પ્રથમ ચરણ માટે જાહેરનામું બહાર પડાયું. પ્રથમ ચરણમાં આ વર્ષે 1 એપ્રિલથી 30 સપ્ટેમ્બર સુધી કરવામાં આવશે ઘરોની ગણતરી. નકલી નોકરીના કૌભાંડમાં પટના EDની મહત્વની કામગીરી. ગુજરાત, બિહાર, ઉત્તરપ્રદેશ સહિત 6 રાજ્યોના 15 સ્થળે દરોડા. સંગઠિત ગેંગ દ્વારા ભારતીય રેલવે, પોસ્ટ, આવકવેરા વિભાગના નામે થઈ હતી છેતરપિંડી. પશ્ચિમ બંગાળમાં ભાજપની ચૂંટણીલક્ષી કવાયતોમાં વધારો. સંગઠન સાથે જોડાયેલા મુદ્દે વાત કરવા ભાજપના વરિષ્ઠ નેતા જેપી નડ્ડા આજથી પશ્ચિમ બંગાળની મુલાકાતે. રાજ્યમાં તાપમાન ઉંચકાયું, પરંતુ ઠંડા પવનોએ વધારી શિયાળાની તીવ્રતા. નલિયા 9 ડિગ્રી તો ભુજ 10.2 અને રાજકોટ 10.1 ડિગ્રી સાથે રહ્યા ઠંડાગાર. આખો દિવસ નાગરિકોએ કર્યો હાડ ધ્રુજાવતી ઠંડીનો અનુભવ. અને રિયાલિટી સિવાય અન્ય તમામ સૂચકાંકો રેડ ઝોનમાં. સોના ચાંદી બજારનો ચળકાટ ઘટ્યો. ચાંદીના ભાવ 2000 રૂપિયા ઘટીને 2,48,000.